કચરો ઘણો જમા થઈ ગયો છે એટલે સાફ કરવાનું મશીન આવી ગયું છે. હાલો હર્ષદભાઈ, ચાલુ કરો કામ. પેટ ભરીને નીણ ખાઈ લે છે એટલે કદાચ બપોર સુધી આપણે અહીંયા આવી ન શકીએ. જો મહેશભાઈને આજ તો રોકી રાખ્યા હતા કે થોડી વાર ખમજો તે. અને હવે આપણે જઈએ ફરી ઘરે અને એક તમને સરસ વસ્તુ બતાવું. Three two one. ઓહો, જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી કરી છે. સવાર સવારનું બધું કામ ઓકે થઈ ગયું છે અને આપણે અહીંયા બધું કામ કરતા હતા ને ત્યારે આપણે નોટિસ કર્યું કે આ મેઘલ રહી ને એ આ કાન નીચે ઘણું ખંજવારે છે. જો અહીંયા બધું છાણ છાણ કરી નાખ્યું દેખાય, એટલા માટે એને નીચે છે કંઈક એવું કચરો ઘણો જમા થઈ ગયો છે એટલે સાફ કરવાનું મશીન આવી ગયું છે. હાલો હર્ષદભાઈ, ચાલુ કરો કામ. ગીર ગાયમાં શું આ પ્રોબ્લેમ ઘણો થાય ગયો. જો નીચે કચરો હોય ને તો આવી રીતે સાફ કરી નાખવાનો, એટલે અંદર જીવાત બીવાત કે કાંઈ ન પડે. નીકળ્યો ને મેઘલ? પૂનમ નામ હાંકી નાખ પેલા, જવા દે ભડકશે પૂનમ. તો ગીરમાં સૌથી વધારે પ્રોબ્લેમ હોય ને તો આ જ. એને તમે આવી રીતે સાફ કરી નાખો ને, કોઈ પણ કોથળો કે હોય એને કાપી અને સિંગ નીચે છે ને મહિનામાં એકવાર સફાઈ કરી નાખો ને એટલે ક્યારે અંદર જીવાત પડે નહીં, કાંઈ કચરો વધારાનો ભેગો ન થાય. ઘૂમતો તો એને થઈ ગયો ને કમ્પ્લીટ સાફ. હાલો તો એ એક આમ શું સવાર નહીં ખણતી હતી કયો, પગે પગે છે ને આમ ખંજવારતી હતી, એટલે અંદર કાંઈક ને કાંઈક એને તકલીફ કાંઈ ખાજ આવતી હોય તો હોઈ શકે, એટલા માટે અત્યારે સાફ કરી નાખ્યું ને એટલે હવે એની અંદર બધો કચરો નીકળી જાય એટલે ખાજ કે ઓછી આવે ને. પછી શું ઘણું ખંજવારે ને તો એમાં જીવાત પડી આવે ને તો આરે આરે પછી ઇન્જેક્શન મારવાને એવું થાય. એના કરતાં શરૂઆતથી જ આ કામ કરી નાખવાનું એટલે અંદર કાંઈ તકલીફ ન પડે. બાકી હવે ગાયોને છોડવાની છે. જો મેઘલ તો છૂટી ગઈ છે. જાનકી જો વાટ જોવે છે કે ફટાફટ મને છોડ હર્ષદ એમ કે હે. હાલ તો ગાયોને છોડી નાખીએ. તો આપણી લગભગ ગાયો બધી છૂટી ગઈ છે ને પાણી પીએ છે. અને માયાને હું તમને બતાવું કે જે થોડાક સમયની અંદર આપણી ગાયો અહીંયા છે ને એમાં પિંગલા, માયા, કુંજ. માયા ઘણા ટાઈમ તમને બતાવી નથી, અત્યારે બતાવી દઉં. આ માયા આજે એને આડવા જ નહીં મૂકવી. અને જો વરાક વારી આવી છે, લગભગ મહિને કાં દોઢ મહિનાની વાર છે હજી આને, પણ આમ આપણી ગૌશાળે હવે પછી ગાયો અહીંયા છે ને એમાં એક નામ માયા છે. બાકી જો પોપટ ભાવ આવી ગયા, રહોડે આવ્યા સીધા હે. અને પિંગલા ક્યાં ગઈ? એક આ પિંગલા અહીંયા છે, આ ડોકો ખાતી ખાતી આવે રહી ને એ પિંગલા આપણી. અને એ હવે તો દસ પંદર દિવસની અંદર જ અહીંયા છે.
હા, તો એકવાર આ બધી ગાયોને આપણે બહાર હાંકી મૂકીએ, નહીં આમ તેમ હેરાન થશે ખોટી અને જ્યાં ત્યાં મોં નાખશે. તો આપણી જે ગાયો આડવા જાય એ બધી આડવા હાલી ગઈ છે અને અહીંયા પાછળના વાડામાં આપણે નીણ કરી નાખીએ એકદમ ઓકે. એટલે શું છે, અત્યારમાં જો ખાણ ખાધું અને પેટ ભરીને નીણ ખાઈ લેશે, એટલે કદાચ બપોર સુધી આપણે અહીંયા આવી ન શકીએ કાંઈ કામથી, તો તકલીફ ના પડે, બરાબર ને? આડો છે એ બપોરે બાર એક વાગ્યા સુધી હવે ઉતરે નહીં આ બેટરી, ઉતરે? હા હા. બાકી શીતલને અત્યારે મોયડો કાઢી નાખ્યો છે, સામે પડ્યો, એકદમ ફિટ થઈ ગયો હતો ને, એટલે અહીંયા ને અહીંયા શું મોયડો પહેરાવો એટલા માટે. બાકી બધા જો ફર્સ્ટ ક્લાસ રીતે અડદિયા ખાય છે, બરાબર ને? શિયાળામાં અડદિયા. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, પાણીનો અવાડો અત્યારે જ ભરી નાખ્યો છે કમ્પ્લીટ, કારણ કે શીંગાની કટી ખાશે ને એટલે પેટ ફાટી જાય ને એટલું પાણી પીશે, એટલા માટે જ આપણે અવાડો ભરી નાખ્યો છે કમ્પ્લીટ. અને પાડી નહીં નાખું કંઈ? હે અહીંયા જો ફાઇટિંગ ચાલુ થઈ ગઈ માયાની ને પરીની. પરી છે ને મારી ખરાબ છે, નવું કોઈ આવ્યું નથી ને માર્યું નથી, નવું આવ્યું નથી ને માર્યું નથી. પણ હવે એને આડવા મૂકી દેશું ને તો એને ખબર છે કે આપણું બર બધું ભાંગી જશે, પણ હવે આપણે એવું કરવું નહીં, એકાદો દિવસ એવું લાગે અને પછી સેટ થઈ જાય. પાછળના વાડામાં બધું ઓકે રિપોર્ટ કરીને અહીંયા જો પોપટે એકદમ ઓકે રિપોર્ટ છે. અને હવે જાશું ઘરે, અને ઘરે એ છે કાલે મહેશભાઈ લાખીને અડાવી, તમને ખબર હશે. અને સાંજે અમારી વાત થઈ, પછી હું તો તમને કહેવાનું ભૂલી જ ગયો, પણ સાંજે એવું કહેતા હતા કે કમ્પ્લીટ હાલી ગઈ હતી. તો હવે અત્યારે હું તમને બતાવીશ, કદાચ ત્યાં એના ભેગા જાશું આપણે શેઠ આડ સુધી, જો ત્યાં હશે તો, ને જો એની રીતે આડી ગઈ હશે તો એ ત્યાં જઈને જોઈએ, ઘરે જઈને જોઈએ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી ઘરે આવી ગયા હતા, ઘરે આવી તૈયાર થઈ ગયા છે. અને જો મહેશભાઈને આજ તો રોકી રાખ્યા હતા કે થોડી વાર ખમજો, તૈયાર થઈ જાવ ને પછી ગાયું છોડજો. લાખી છૂટે છે અત્યારે. કાલ તો કમ્પ્લીટ આડી આવી હતી ને, કે કાંઈ તોફાન કર્યું તું? તો લાખી આજ તો થોડુંક જવામાં તકલીફ પડી એને, કાલ શું હાલી હતી ઘણી ને એટલે જવામાં બર પડ્યું, પણ જેમ તેમ બારે કાઢી નાખી જો અહીંયા. હવે ત્રણે ત્રણ આમ તો ચારે ચાર આડી જાય, ભડકે ને થોડીક રસ્તાથી, આમ શું વગડાની હવાઈ છે ને એટલા માટે. બાકી મહેશભાઈ એને મૂકવા જાય છે અને કેવી રૂપાળ્યું લાગે જો ત્રણે ત્રણ, ધમોડ, ધોર ને લાખી. અને હવે આપણે જઈએ ફરી ઘરે અને એક તમને સરસ વસ્તુ બતાવું. તો લાખી, ધોર, ધમોડને આપણે આડવા મૂકી અને આવી ગયા હતા ફરી ઘરે. અને ઘરે સ્પેશિયલ તમને એક વસ્તુ બતાવવા માટે હું આવ્યો છું, અને એ વસ્તુ છે આ જો. આમાં શું છે કા, આ તો નોર્મલ પ્લાય છે, પણ જે છે એ નીચેની સાઈડ છે. બતાવું? બતાવી દઉં, હાલો. વન ટુ થ્રી, ના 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 ના, આ તો ઊંધું હોય કા. Three two one. ઓહો હો હો હો, વાહ, કેવું સરસ છે ડ્રોઈંગ. જો ડ્રોઈંગ તો નથી પણ આ એક આર્ટ છે.
એક નંબર હે ને. હવે આપણે ગિફ્ટ આવવા માંડી હો ધીમે ધીમે. જો આપણું હેન્ડલ છે Ritesh Gaadhe Gir, Instagram, Facebook ને યુટ્યુબ, આ ત્રણેયની અંદર આ જોવા મળે. આ તમે લખો ને એટલે આપણી ચેનલ ને પેજ ને બધું આવી જાય. કયો સરસ લાગે છે ને. હવે આ પ્લેટ આપણે ક્યાં લગાવશું કયો? અહીંયા ઘરે લગાવીએ, ગાડીમાં લગાવીએ કે તમે કયો અહીંયા લગાવી દઈએ? કોમેન્ટ કરીને જણાવજો કે આ હું ક્યાં લગાવું. બાકી તમને આ કેવું લાગ્યું? જો પ્લાયની ઉપર આ એક આર્ટ છે હો. જો આવી રીતે ખરબચડું હોય, દેખાય, એક નંબર. તો હાલો હવે જાય આપણે. તમે આ જરૂર જણાવજો કે ક્યાં લગાવું હું. તો લાસ્ટમાં આપણે જે એક ગિફ્ટ મળી છે જોઈ, અને એના પછી ગયા હતા આપણે પાંજરાપુર. અને પાંજરાપુર કાંઈ નવું કામ હતું નહીં તો આવી ગયા હતા ગૌશાળાએ. હર્ષદભાઈ, હવે તો ગાયને બતાવો તો અનશન ઉપર ઉતરવાની વાતો થાય રહ્યો, ખબર છે?
શું વાત થઈ?
જોઈ?
ના.
એક બે મિત્રો છે આપણે, એ કે ગાયને બતાવો તો ખોરાક મૂકી દેવો હોય.
ઓહો.
ખમું બતાવું તમને, તારા મોબાઈલમાં ચાલુ કરે એટલે હું બતાવું. હર્ષદના મોબાઈલમાં ચાલુ કરી તો હર્ષદના ફોનમાં વિડીયો ચાલુ થઈ ગયો છે. અને જો હું તમને બતાવું, મેં ફોટા પાડી લીધા છે એના, એટલે તમને હું વિડીયો ન બતાવવો પડે. દેખાય છે કે બ્રાઇટનેસ વધારું? હા, જો આ સાગર ભરવાડ છે એક આપણા મિત્ર, એ કે નવી કઈ બતાવો ભાઈ, નકર છે ને અનશન ઉપર, અલા ને શું કીધું, અનશન કરીશું અમે. એ કે ના ના ભાઈ સાગરભાઈ, એવું કાંઈ કરવાની જરૂર નહીં, ટૂંક સમયની અંદર જ તમને બતાવી દેવું અમે. અને એમાં જ એક બીજા ભાઈનો મેસેજ આવ્યો છે, રબારી પિયુષભાઈ છે, એ કે હા હો ભાઈ અમે કરશું એમ. જો અહીંયા કોમેન્ટ છે તો એવું તે
નજીક રાખો એટલે દેખાય.
એમ દેખાય, જો દેખાય.
હમ, દેખાય.
તો સાગરભાઈ ને પિયુષભાઈ બંનેને હું કહું કે એવું કંઈ કરવાની જરૂર નહીં ભાઈ, અમે ટૂંક સમયની અંદર જ તમને હે બતાવી દઉં ગાય, બરાબર ને હર્ષદભાઈ? મારે તો શું આમ કેમેરો આમ ફેરવવાનો છે, કેમેરો ફેરવું એટલે ગાય સીધી રિવીલ થઈ જાય.
બરોબર બરોબર.
પણ હવે જેના પાસેથી આપણે લીધી છે ને એને આપણે કહેવું પડશે કે હવે ભાઈ ઝપાટો કરો, ક્યારે અમારે બતાવવી પડે એ પ્રમાણે બતાવશું. બાકી કંઈ કોમેન્ટ નો કે ટાર્ગેટ આપણે કંઈ રાખો નહીં, નહીં તો કહી દે કે હજાર કોમેન્ટ કરી નાખો તમે તો એ કરી નાખો એમ છો, પછી મારે ક્યાં જવું કયો. એટલે ટૂંક સમયની અંદર જ તમને બતાવી દઈશું. બાકી ગૌશાળા એ બધું સવારના આપણે ચેક કર્યું હતું, એટલે અત્યારે કાંઈ જોવાની જરૂર નથી. અત્યારે જવું છે ઘરે જમવા માટે. અને બાકી
હું ખંજવાળા લગાડી દીધા બધા.
એમ પણ હવે એ તમે બતાવી દીધું હશે ઠીક છે, નહીંતર મારે શું છે અત્યારે ઉતાવળ છે, થોડુંક કામથી બહાર જવું છે, તો હું જાઉં સાંજના હું તમને બતાવીશ. તો ખંજવારવાળા મને થયું કે આપણે જોતા જ જઈએ. તો જો આવી રીતે એક અહીંયા ફિટ કર્યું છે, ઓમ હાથે હાથે જુગાડ કરી નાખ્યો છે, એવું કંઈ પ્રોપર કંઈ એના સ્ટેન્ડ બનાવીને કંઈ લગાવ્યું નથી. આમાં ખણશે એ. અને એક લગાવ્યું છે સામે, જો દેખાય ત્યાં એક લાકડું છે ને એમાં બાંધ્યું છે. તો બંને કમ્પ્લીટ બંધ થઈ ગયા છે. અને આમાં શું ખંજવારવાની મજા આવે કે તો બરાબર ને બતાવી દીધું લ્યો.
આ તો ગહી ગહીને ડગાવી નાખવાના. હે કે નહીં વાંધો આવે?
લગભગ નહીં વાંધો આવે, પછી તો જોઈએ કંઈક કરશું વળી નવું.
હમ હમ આપણે ઓટોમેટિક ફરતા હોય ને મોટરથી તો તો ગાયો ડગે નહીં હોય અહીંયાથી. માયા જો આજે ઘરે છે, પૂનમય છે અહીંયા. બાકી તો બધા જે છે નીણ નખાઈ ગઈ કે બાકી છે કે શું છે? હા તો નાખી દેજો, મારે થોડી ઉતાવળ છે તો હું જાઉં ઘરે જમવા માટે ને ઘરે જમીન પછી નીકળીએ. મિત્રો તમે લાસ્ટમાં જોયું હતું ત્યારે બપોરના આપણે આપણી ગૌશાળા હતા અને પછી આજે તો શું વિડીયો ઘણો બધો લોંગ થઈ ગયો હતો એટલે કાંઈ ન બતાવ્યું. અને આવી ગયા છે બધું આખા દિવસનું બધું કામ ઓકે કરીને આવી ગયા અત્યારે ઘરે. અને ઘરે જો આજે બીજો દિવસ હો લાખીનો આડી આવી કમ્પ્લેટ. અત્યારે વિડીયો ચાલુ કર્યો ને એની મોર બેઠી હતી, પણ આપણે શું વિડીયો ચાલુ કર્યો ને એટલે એ કે હું વ્યવસ્થિત હું આવું ને એટલે ઊભી થઈ ગઈ. બરાબર ને મહેશભાઈ? બાકી એનો ઘાવ કમ્પ્લીટ રૂજાઈ ગયો છે, હવે તો થોડુંક રહ્યું છે જો. હવે તો શું આડવાની એવાય થઈ જશે, હવે કાંઈ વાંધો નહીં આવે. આજે બીજો દિવસ હતો, આજે કમ્પ્લીટ આડી આવી. કાલે સવારના, આજે નહીં કાલે સવારના, ગઈકાલે સવારના અહીંયાથી ગઈ ને ત્યારે થોડીક વાર હું અહીંયાથી દોડી, મિત્રો પછી તો શું કમ્પ્લીટ હાલી ગઈ હતી આરામથી. ને આજે તો કાંઈ નહોતું તોફાન કર્યું ને કમ્પ્લીટ. આમ તો શું આડની જ ગાય છે એવું નથી, પણ હવે અહીંયા શું માણસોને ઘણા હોય રસ્તા ઉપર હાલીને જવું પડે એટલે કદાચ ભડકે તો ભડકે. અને આજે કોટિયું પહેરાવી નાખ્યું છે, બે પહેરાયા કે ખાલી આ રહ્યું નળીવાળું? આ રહ્યું નળીવાળું છે ને વ્હાઈટ કલરનું પારાવાળું, આ રહ્યું નહીં, હા એ નવું પહેરાયું. આ ક્યારે પહેરાવું છે હવે? બોલતા કેમ નહીં તમે? હે થોડા દી પછી બોલવું છે, કાંઈ વાંધો નહીં. બાકી તો હવે તો બીજું કાંઈ છે નહીં, તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.